નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બનાવીશું સાત ધાનનો ખીચડો. તો એના માટે આપણે સાત ધાન લેવાના છે. જો તમારે બજારમાંથી લાવવા હોય તો પણ અત્યારે તો અવેલેબલ હોય જ છે. ઘંટી પર દરેક જગ્યાએ સાત ધાન મળે જ છે અને તમારે છડેલા લેવા હોય તો એ પણ મળે છે. આપણે ઘરમાં જે સાત ધાન મારે જે અવેલેબલ હતા એ મેં આમાં ઉપયોગ કર્યો છે. તો આપણે બાજરી લીધી છે. બાજરીને કૂક થતાંય વાર લાગે છે અને પલળતા પણ વાર લાગે છે. તો બાજરીને આપણે બે દિવસ સુધી પલાળી છે. એક દિવસ પલાળી એનું પાણી બધું કાઢી બીજા દિવસે નવું પાણી એડ કર્યું છે અને એ દિવસે પણ આખી આખો દિવસ આપણે દિવસ રાત પલાળી રાખી છે. જુવાર લીધી છે, એને પણ આપણે બે દિવસ પલાળી છે. આપણે તો ચણાની દાળ લીધી છે, એને બે કલાક પહેલાં આપણે ગરમ પાણીમાં પલાળી છે. મગની દાળને પણ આપણે ગરમ પાણીમાં બે કલાક પહેલાં પલાળી છે. તુવેરની દાળ લીધી છે, એને પણ આપણે બે કલાક પહેલાં પલાળી લેવાની. દાળિયા લીધા છે, દાળિયા તો જલ્દી જ થઈ જાય છે, એને આપણે પંદરથી વીસ મિનિટ માટે પલાળી લેવાના. ચણા લીધા છે, ચણાને પણ આપણે ગરમ પાણીમાં ઓવરનાઇટ જ પલાળીને રાખેલા છે. અને બીજા આપણે દાણા લઈશું, વટાણા, તુવેર લીધી છે, તુવેરના દાણા અને વાલોળ પાપડીના દાણા લીધા છે. આની જગ્યાએ તમારે ચણા લેવા હોય તો એ પણ તમે લઈ શકો છો. તો મિત્રો, બનાવવાની શરૂઆત કરીએ સાત ધાનનો ખીચડો. મિત્રો, આપણે ગેસ ઉપર એક કુકર મૂકી દઈશું. એમાં આપણે ખીચડાને વઘારવા માટે તેલ લઈ લઈશું. તમે આની જગ્યાએ તમારે ઘીનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો. આપણે સિંગ તેલ લઈએ છીએ. તેલ આપણું થોડું થાય એટલે આપણે સાત ધાન લીધા છે, એટલે આપણે અજમાનો ઉપયોગ કરીશું વઘારમાં. તો સૌ પહેલાં તો આપણે અડધી ચમચી જેટલો અજમો એડ કરી દઈશું. ત્યારબાદ સૂકા મસાલા લઈશું આપણે. તો સૂકા મસાલામાં આપણે એક તજનો ટુકડો એડ કરીશું, પાંચથી સાત આપણે લવિંગ એડ કરીશું અને તેજપત્તા આપણે લઈશું બે નંગ જેટલા, અને એક આપણે સૂકું મરચું આપણે તોડી અને આમાં એડ કરી દઈશું.
વઘારને આપણે થોડો હલાવી લઈશું. મિત્રો, હવે આપણે આદુ મરચાં કટિંગ કરીને રાખ્યા છે, લસણને પણ ઝીણું સમારીને રાખ્યું છે, એને આપણે આની અંદર એડ કરીશું. તો સૌ પહેલાં તો આપણે આદુ અને મરચાંને એડ કરી દઈશું. એને આપણે થોડા સાંતળીશું, થોડી સ્મેલ આવે ત્યારબાદ આપણે આમાં લસણ એડ કરીશું લીલું. હવે આપણે લીલું લસણ એડ કરી લઈશું. લસણને પણ આપણે થોડું તેલમાં ફ્રાય થવા દઈશું. હવે આપણે હિંગ એડ કરી દઈશું થોડી ચપટી. આપણે મીઠું એડ કરી દઈશું ટેસ્ટ મુજબ. હવે આપણે તુવેરના દાણા એડ કરીશું, વટાણા એડ કરીશું અને વા વાલોળ પાપડીના દાણા લીધા છે એને એડ કરીશું. તમારે વટાણાની જગ્યાએ ચણા જે લીલા અત્યારે સિઝનના મળે છે એ તમારે એડ કરવા હોય તો તમે કરી શકો છો. મિત્રો, હવે આ બધી વસ્તુને આપણે હલાવી દઈશું. આપણે એની અંદર થોડા રેગ્યુલર મસાલા એડ કરીશું. તો ધાણા પાવડર એડ કરી દઈશું બે ચમચી, ગરમ મસાલો એડ કરી દઈશું એક ચમચી અને હળદર એડ કરીશું. સૂકું મરચું તમારે એડ કરવું હોય તો તમે કરી શકો છો, ઓપ્શનલ છે. હું આની અંદર એડ કરું છું કારણ કે તીખી ખીચડી ખાવામાં ખૂબ જ સારી લાગે છે. હવે આપણે એક પછી એક જે સાત ધાનને પલાળીને લીધા છે એને આપણે એડ કરીશું. આપણે બાજરી એડ કરી દઈશું, જુવાર એડ કરી દઈશું, ત્યારબાદ ચણા એડ કરી દઈશું. ચણાને આપણે થોડા ત્રીસ ચાલીસ ટકા જેટલા આપણે કૂક કરીને લીધા છે. ચણાની દાળ એડ કરી દઈશું, ગરમ પાણીમાં પલાળેલી તુવેરની દાળ એડ કરીશું. મિત્રો, તમે આ સાત ધાન જ્યારે પલાળો ત્યારે એક અડધી વાટકી પલાળશો તો એમાંથી એક વાટકી થઈ જશે પલળીને, અને એક વાટકી પલાળશો તો બે વાટકી થઈ જશે. તો તમારે જે રીતનું માપ જોઈતું હોય એ રીતનું તમારે પલાળવાના. મારે અહીંયા બધા જ ધાન એક એક વાટકી જોઈતા હતા એટલે મેં અડધી અડધી વાટકી પલાળેલા છે. તો અડધી વાટકી પલાળીએ તો એક વાટકી થઈ જાય છે. એનાથી આપણે બેથી ત્રણ ગણું પાણી એડ કરવાનું હોય છે. હવે આપણે આને ચલાવી લઈશું. તમારા ઘરમાં જેટલા સભ્યો હોય એ રીતે તમારે ધાન પલાળી અને તમે આ રીતે બનાવી શકો છો. કોઈ પણ અનાજ પલળે એટલે ડબલ થઈ જ જાય છે. આપણે થોડી વાર માટે ચલાવીશું. મીઠું ચેક કરી લઈશું. મીઠું જો ઓછું લાગે તો તમારે મીઠું આની અંદર એડ કરી દેવાનું. પાણી આવશે એટલે મીઠું થોડું પાણીમાં પાકી જશે, એટલે મીઠું આપણે થોડું એડ કરીશું. આપણે ગરમ પાણી એડ કરીશું તો આપણો ખીચડો પાકવામાં જલ્દી પાકી જશે. એટલે આપણે પાણીને ગરમ કરી લેવાનું અને એ પાણીને આપણે આની અંદર ઉપયોગ કરીશું. થોડી વાર માટે આપણે આને ધીમા તાપે ચલાવીશું, ત્યારબાદ પાણી એડ કરીશું. મિત્રો, આપણા ખીચડાનો કલર બહુ સરસ આવી ગયો છે. મીઠું પણ આપણે માપનું અંદર એડ કરી દીધું છે. આપણે ઉપર કોથમીર એડ કરી દઈશું અને થોડા કાજુ અને દ્રાક્ષ એડ કરી દઈશું. આમ તો ખીચડો તીખો છે, પણ કાજુનો અરે દ્રાક્ષ આપણે અંદર એડ કરી છે, થોડો મીઠો ટેસ્ટ અંદર સારો લાગે છે. થોડું એક એક દ્રાક્ષ મોંમાં આવે તો એકદમ અલગ ટેસ્ટ લાગે છે. તો આપણે થોડી દ્રાક્ષ પણ આમાં એડ કરીએ છીએ. તમારે વધારે એડ કરવી હોય તો તમે કરી શકો છો. તો મિત્રો, આપણે પાણીને ગરમ કરીને રાખ્યું છે, એ પાણી આપણે આની અંદર હવે એડ કરીશું.
આપણો ખીચડો ડૂબે અને એનાથી થોડું ઉપર રહે એ રીતનું આપણે પાણી એડ કરીશું, જેથી જુવાર છે, બાજરી છે અને ચણા છે એમાં પાણી વધારે જોઈએ છે તો સારી રીતે થઈ જાય. ચણાની દાળ છે એ પણ થોડું પાણી વધારે ઓબ્ઝર્વ કરે છે. તમારે જો ઢીલો ખીચડો જોઈતો હોય તો તમે વધારે પાણી એડ કરી શકો છો. અહીં મેં એક વાટકી અનાજની માપમાં મેં બેથી અઢી વાટકી પાણી એડ કર્યું છે. તો મિત્રો, હવે આપણે ઢાંકણને ઢાંકી દઈશું અને ત્રણથી ચાર વિસલ આપણે મોટી મોટી આવવા દઈશું. ત્યારબાદ પંદર મિનિટ સુધી એને બંધ જ રાખીશું અને સીજવા દઈશું એને, અને સીજી જાય અને બધી હવા નીકળી જાય ત્યારબાદ આપણે ઢાંકણને ખોલીશું. કુકરમાંથી બધી જ હવા કાઢી લીધી છે. આપણે ખીચડાને ચેક કરી લઈશું. સીટી બંધ કર્યા પછી પંદર મિનિટ માટે આપણે સીજવા માટે મૂકી દેવાનો છે. તો આપણો ખીચડો બની અને રેડી થઈ ગયો છે. હવે આને આપણે સર્વિંગ બાઉલમાં લઈ અને સર્વ કરી દઈશું. મિત્રો, આપણો સાત ધાનનો ગરમા ગરમ ખીચડો તૈયાર છે. આપણે ઉપરથી ઘી એડ કરી દઈશું. ગરમા ગરમ ખીચડો છે એટલે ઘી પણ આપણું ઓગળી જશે. ઉપર આપણે કાજુ મૂકી દઈશું અને થોડી આપણે કોપરાથી ગાર્નિશ કરી દઈશું. મિત્રો, ઉત્તરાયણમાં તો આપણે આ ખીચડો ખાઈએ છીએ, પણ શિયાળાની પૂરી સિઝનમાં પણ તમે આ ખીચડાને ખાઈ શકો છો. તો મિત્રો, રેડી છે સાત ધાનનો તીખો ખીચડો. તો મિત્રો, આ સાથે મારો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. જો મિત્રો મારા વિડીયો તમે જોતા હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને કમેન્ટમાં જરૂરથી લખો કે મારી રેસીપી તમને કેવી લાગી. ફરી મળીએ એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. Thank you.